આવે આવે મા કાળકાય ઉતાવળી. એ આવે આવે મા કાળકાય ઉતાવળી. મારી દેવતા પાડે ચાદરે, આવે આવે મા કાળકાય ઉતાવળી. એ આવે આવે મા કાળકાય ઉતાવળી. એ તારા ભગતો પાડે ચાદરે, આવે આવે મા કાળકાય ઉતાવળી. બોલો મહાકાળી માની.
અરે દેવતાઓ, હવે તમે નિર્ભય થઈ અને તમારા સ્થાન પર નિવાસ કરો. હું શત્રુઓનો સંહાર કરી નાખીશ.
બોલો મા જગદંબાની.
ચાલો કાલિકા, આપણે દેવતાઓનું મહાન કાર્ય સિદ્ધ કરવાનું છે.
હા, ભલે માં, ચાલો.
અરે મોટા ભાઈ, સામે સુંદરી દેખાય, આપણા મહારાજને ગમે એવી લાગે.
એ તો મહારાજને શોભે એમ જ છે. તો ચાલ, મહારાજને જઈને જાણ કરીએ. મહારાજ, મહારાજ, જલ્દી ચાલો. હિમાલય પર્વત ઉપર એક એવી સુંદર સ્ત્રી છે.
શું વાત કરો છો સરમુલ? તમે વાત કરો છો?
હા મહારાજ.
અરે, એ સ્ત્રી એટલી સુપર અને ગુણવાન છે.
જી મહારાજ.
જા, તું અત્યારે અત્યારે તે પાસે જા અને તું બહુ ચતુર છે, માટે તને વધારે શું સમજાવવું? હવે આગળ શું કરવું એ તું ખુદ કરી લેજે.
બધું બરાબર સમજી ગયો છું. હમણાં જ હું જાઉં છું ને આપણું કાર્ય સફળ કરીને આવું છું.
ભલે.
બોલો મહારાજ તુમનો.
એ મહાકાળી પાવાવાળી, મેર કરજે મહાકાળી. અમારી તારા એ ઢોલ નગારા વાગે.
હમારી તારા એ ભર નગારા વાગે, એ ભૂત ને દાતા પનિક ભાગે. હમારી તારા એ ભર નગારા વાગે, હમારી તારા એ ભર નગારા વાગે. એ ભૂત ને દાતા પનિક ભાગે. બોલ મહાકાળી માતા કી. હે મહાકાળી બાબારી મેર કરજે મહાકાળી, હમારી તારા એ ભર નગારા વાગે, હમારી તારા એ ભર નગારા વાગે. એ ભૂત ને દાતા પનિક ભાગે, હમારી તારા એ ભર નગારા વાગે, હમારી તારા એ ભર નગારા વાગે. એ ભૂત ને દાતા પનિક ભાગે. બોલ મહાકાળી માતા કી.
હે કાલિકા, તમે દેવતાઓનું મહાન કાર્ય સિદ્ધ કર્યું છે, એટલે હું તમને શ્રેષ્ઠ વરદાન આપું છું કે ચંડમુંડનો વધ કરવાથી તમે જગતમાં ચામુંડા નામથી પ્રસિદ્ધ થશો.